રાજસ્થાનની જેમ દાલ બાટી પ્રખ્યાત છે ને, એટલી જ પ્રખ્યાત છે એના બિકાનેરની આ બીકાનેરી સેવ. અવાજ પરથી જ તમને ખબર પડશે કે આપણી જે સેવ છે એ કેટલી સરસ ક્રિસ્પી બની છે. જનરલી આપણે ઘરે સેવ તૈયાર કરીએ ને તો નાયલોન સેવ બનાવીએ છીએ, રતલામી સેવ બનાવીએ છીએ, તીખી સેવ, મોળી સેવ, એવી અલગ અલગ સેવ તૈયાર કરતા હોઈએ છીએ. પણ બીકાનેરી સેવ ઘરે બહુ ઓછી તૈયાર કરીએ છીએ અને જો બનાવીએ ને તો પણ એમાં જે અસલી સ્વાદ છે ને નથી આવતો. એનું કારણ છે એમાં વાપરવામાં આવતો સ્પેશિયલ લોટ અને એનો મસાલો. તો આજે આપણે પરફેક્ટ માપની સાથે બીકાનેરી સેવ ઘરે કેવી રીતે બનાવાય એની રેસીપી જોઈશું.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
bikaneri sev ઘરે તૈયાર કરવા માટે આપણે એનો એક સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું. તો એના માટે આપણને આખા સૂકા મસાલા જોઈશે. તો મેં અત્યારે એક નંગ ઇલાયચી લીધી છે. અત્યારે હું તમને જે માપ બતાવું છું એ બધું જ પાંચસો ગ્રામ લોટ માટેનું છે. તમે જે પ્રમાણે લોટ લો, વધારે કહો છો એ પ્રમાણે તમારે આ દરેક વસ્તુની ક્વોન્ટિટી વધારે અથવા ઓછી, તમે જે રીતે લોટ લીધો હોય એ રીતે લઈ લેવાની. તો અત્યારે અહીંયા આગળ મેં એક ટેબલ સ્પૂન મરી લીધા છે અને પંદરથી વીસ નંગ જેટલા મેં લવિંગ લીધા છે અને દોઢ ટીસ્પૂન આપણે અહીંયા આગળ અજમો લેવાનો છે. ચાના લોટનો ઉપયોગ કરીએ તો ડાયજેશન માટે અજમો તો એની અંદર ચોક્કસ ઉમેરવામાં આવે છે. એક ટુકડો મેં તજનો લીધો છે અને થોડું આપણે જાયફળ લેવાનું છે. તમારી પાસે જો આ બધા પાવડર હોય તો તમે એ પણ લઈ શકો છો. તો આ બધા જે મસાલા છે સૂકા એને આપણે શેકવાના છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, એનો કલર બિલકુલ ચેન્જ નથી કરવાનો. ફક્ત એની અંદર થોડું પણ મોઇશ્ચર હોય ને તે બધું જ નીકળી જાય એટલા માટે એને શેકીશું. જો શેક્યું નહીં હોય ને તો પછી એ બરાબર ગ્રાઇન્ડ નથી થતું. અને આપણને આ બધા જ જે મસાલા છે એ એકદમ જ ફાઇન પાવડર જોઈએ. જો થોડા પણ અધકચરા હોય ને તો પછી સેવ પાડતી વખતે વચ્ચે સંચામાં અટકતા હોય છે. તજના ટુકડાને આપણે હાથેથી જ આ રીતે તોડી લઈએ એટલે જલ્દીથી એ ગ્રાઇન્ડ થઈ જાય. અને લગભગ બેથી ત્રણ મિનિટ માટે આપણે એને શેકીશું, બહુ વધારે વાર નથી રાખવાનું. બેથી ત્રણ મિનિટમાં જ એ થોડું શેકાઈ જશે, ગરમ થઈ જશે તો ગેસ આપણે બંધ કરી દેવાનો છે. અને પછી આપણે એને એક પ્લેટમાં કાઢી થોડું ઠંડુ કરી લઈશું. જો ગરમ ગરમ તમે એને ગ્રાઇન્ડ કરવા જશો ને તો પણ એ સરખું ગ્રાઇન્ડ નહીં થાય, તો એને થોડું ઠંડુ થવા દેવાનું, લગભગ એકથી બે મિનિટ જેટલું એને ઠરવા દેવાનું અને પછી આપણે એને ગ્રાઇન્ડ કરીશું. આની અંદર આપણે જે બધા સૂકા મસાલા એડ કર્યા છે ને એના કારણે બીકાનેરી સેવનો જે સ્વાદ છે ને એ ખૂબ જ સરસ આવે છે. તો આ પ્રમાણે એની અંદર મસાલો નાખવો જરૂરી છે. હવે અત્યારે મેં અહીંયા આગળ અઢીસો ગ્રામ અને જો કપથી મેઝર કરો તો બે કપ ભરીને મઠનો લોટ લીધો છે. આપણે મઠિયા માટે જે લોટ લઈએ ને એ મઠનો લોટ લીધો છે અને એકદમ ઝીણો ફાઇન છે, બેસન જેવું હોય ને એવી જ રીતનું એનું ટેક્સચર છે. તો વજનથી અઢીસો ગ્રામ છે અને જો કપથી મેઝર કરો તો બે કપ થશે.
તો અઢીસો ગ્રામ આપણે મઠનો લોટ લેવાનો છે અને અઢીસો ગ્રામ આપણે બેસન એટલે કે ચણાનો લોટ લઈશું. પણ અહીંયા પણ આપણે તૈયાર પેકેટમાં જે બેસન આવે છે ને એનો ઉપયોગ કરવાનો છે અને લોટને આપણે આ રીતે ચાળવાનો છે. તો પહેલાં અત્યારે મેં મઠનો લોટ ચાળ્યો છે. હવે આપણે એ જ કપના માપથી જો મેઝર કરીએ તો બે કપ ભરીને ચણાનો લોટ એટલે કે બેસન થશે. ઘરનો ચણાનો લોટ નહીં વાપરવાનો, તૈયાર પેકેટમાં જે બેસન આવે છે ને એનો ઉપયોગ કરશો તો તમને રિઝલ્ટ ખૂબ સારું મળશે. બહાર આપણે જે પણ ફરસાણ ખાઈએ ને બધાની અંદર પેકેટવાળું જે બેસન હોય અને સ્પેશિયલ કંદોઈ લોકો તો એમનું જે બેસન આવે છે ને એનો ઉપયોગ કરે છે. પણ તમને જો એ ના મળે તો તમે કોઈ પણ તૈયાર પેકેટની અંદર જે પણ બેસન મળતું હોય એનો ઉપયોગ કરી શકો. તો બંને જે લોટ છે, ચણાનો લોટ અને મઠનો લોટ, આપણે બંનેને ચાળી લીધા છે અને કોરા જ આપણે પહેલાં એને મિક્સ કરી લઈએ. તો તમે કેટલું પણ મેઝરમેન્ટ લો, વધારે કે ઓછું, તો તમારે બંનેનો રેશિયો સરખો રાખવાનો છે. તમે આ રીતે કપથી લો કે વાટકીથી લો ને તો પણ ચાલશે. તો બે વાટકી મઠનો લોટ તો બે વાટકી તમારે ચણાનો લોટ લેવાનો છે. હવે આપણે જે મસાલો ગ્રાઇન્ડ કર્યો હતો ને એને પણ ચાળી લઈશું. ચાળવાનું એટલા માટે કે આપણે બીકાનેરી સેવ તૈયાર કરીએ ને તો એની જે જાળી હોય ને ઝીણી હોય, તો જો મસાલામાં થોડો પણ મોટો પાર્ટ્સ રહી ગયો હોય ને તો વચ્ચે ફસાય અને પછી આપણી સેવ બરાબર ના પડે. તો ચાળવું ખાસ જરૂરી છે. તો જો આ રીતે થોડોક જે જાડો પાર્ટ છે એને આપણે સાઈડમાં કાઢી દેવાનો. એનો ઉપયોગ તમે કોઈ પણ મસાલો બનાવો અથવા તો જ્યારે શાક બનાવતા હો તો એની અંદર કરી શકો. હવે એની અંદર આપણે બાકીની જે વસ્તુ એડ કરવાની છે ને એ પણ ચાળીને લઈશું. તો અત્યારે મેં અહીંયા આગળ સફેદ મરચું પાવડર લીધો છે, એ આપણે બે ટીસ્પૂન લેવાનો છે. ઓરિજિનલી બિકાનેરી સેવમાં જે લોંગી મિર્ચ આવે છે ને એનો ઉપયોગ કરવામાં આવે છે, પણ આપણે ત્યાં એટલી ઇઝીલી અવેલેબલ નથી હોતી, એટલે બધાને આ સફેદ મરચું તો મળી જ જાય, તો મેં એનો ઉપયોગ કર્યો છે. સફેદ મરચાંથી તીખાશ આવશે પણ કલર નહીં આવે. દોઢ ટીસ્પૂન અહીંયા મેં મીઠું એડ કર્યું છે. મીઠું તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો છો. અને એક ટીસ્પૂન અહીંયા હિંગ ઉમેરવાની છે. હિંગ અને અજમાથી આપણે જ્યારે પણ ચણાના લોટનો ઉપયોગ કરીએ ને તો એની સાથે એડ કરવાથી ડાયજેશનની અંદર કોઈ પ્રોબ્લેમ નથી થતો. તો મેં એને પણ ચાળી લીધું છે. થોડો જે જાડો ભાગ હોય ને જે ચાળણીમાં રહી જાય એને આપણે અલગ કરી દેવાનો છે, એ અંદર મિક્સ નથી કરવાનો, નહીંતર પછી જાળીમાંથી એ નીકળશે નહીં. હવે સફેદ મરચું નાખ્યું છે તો આ રીતે થોડું હલકા હાથે મિક્સ કરવાનું, નહીંતર એ ઉડશે. અને તમારી પાસે જો ન હોય સફેદ મરચું તો તીખું લાલ મરચું હોય તો તમે એડ કરી શકો, પછી સેવનો કલર બદલાઈ જશે. તમે જોયું હશે કે બીકાનેરી સેવ હોય તો એનો જે કલર હોય એની અંદર લાલ મરચીનો કલર તમને ક્યાંય નહીં દેખાય અને આની અંદર હળદર પણ ઉમેરવામાં નથી આવતી. તો બસ બધી જ વસ્તુઓ મિક્સ થઈ ગઈ છે. હવે મોવણ આની અંદર ખૂબ જ ઓછું જોઈતું હોય છે. હું તમને પાણી પર મેઝર કરીને બતાવીશ. તો અત્યારે આપણે પહેલાં એની અંદર મોવણ એડ કરી દઈએ. તો મેં ચાર ટેબલ સ્પૂન મોવણ એડ કર્યું છે. બહુ વધારે એની અંદર તેલનું મોવણ નાખવામાં નથી આવતું. અને પાણી પણ અત્યારે મેં અડધો કપ લીધું છે. પહેલાં મોવણને મિક્સ કરી લઈએ બરાબર, અને પછી પાણી નાખીશું.
તમે જ્યારે ચણાનો લોટ અને મઠનો લોટને ચાળો ને તો તમને એનું વોલ્યુમ ખૂબ વધારે દેખાય, એટલે તમને એવું લાગે કે બહુ વધારે લોટ છે, પણ જેવું તમે એની અંદર પાણી નાખીને બાંધવા જાઓ ને તો એ તમને ઓછો થઈ જાય એવું લાગે. એટલે પાણી તમારે કોરો લોટ જોઈને હંમેશા એટલું બધું નહીં લેવાનું, ઓછું લેવાનું. મેં અત્યારે પાંચસો ગ્રામ ટોટલ લોટ લીધો છે, અઢીસો ગ્રામ ચણાનો અને અઢીસો ગ્રામ મઠનો. તો તમે જોશો તો પાણી આપણને એની અંદર ખૂબ જ ઓછું જોઈશે અને બંને લોટની અંદર ચિકાસ સારા એવા પ્રમાણમાં હોય છે. તો તમારે જોડે હોય તો એક તવે તો કેવું રાખવાનું, એટલે હાથ પર જો લોટ ચોંટે ને તો એને તમે ઇઝીલી અલગ કરી શકો. તો બસ થોડું થોડું પાણી નાખી આપણે લોટ બાંધવાનો અને લોટ આ રીતનો તમે જુઓ થોડો એ ઢીલો એટલે કે નરમ હોવો જોઈએ, બહુ કઠણ લોટ નથી બાંધવાનો. અને લોટની અંદરની તમે ચિકાશ જોશો ને તો જો લોટ તમે આ રીતે કરશો તો આ રીતે લાંબો સ્ટ્રેચ થશે, એટલે એમાં ચિકાશ ઘણી હોય છે. અને પછી છેલ્લે જ્યારે હાથ પર આવી રીતે વધારે લોટ ચોંટતો હોય તો તમારે હાથને તેલવાળો કરી દેવાનો, એટલે તમારા હાથ ઉપર લોટ બિલકુલ નહીં ચોંટે. તો અત્યારે મેં અડધો કપ જ પાણીનો ઉપયોગ કર્યો હતો અને આ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. અને આજે આપણે આ સંચામાં કરવાના છે. તમે જો ઝારા પર ઘસીને કરો ને તો લોટ તમે હજુ થોડો ઢીલો કરી શકો. અને ઝારામાં તમારે બનાવવી હોય તો એક નંબરનો ઝારો જોઈએ, પણ ઘણા બધા વ્યુઅર્સની પાસે ઝારા નથી હોતા, તો આજે હું સંચામાં જ બતાવવાની છું. લોટને આપણે ઢાંકીને મૂકવાનો, જેથી એની ઉપરનું જે પડ છે ને કડક ના થાય. તો દસથી પંદર મિનિટ રહેવા દેવાનો. લોટ તમે જો ઢાંક્યા વગર મૂકી દો ને તો શું થાય, ઉપરનું લેયર હોય ને કડક થાય અને પછી એ કડક જ્યારે તમે સેવ પાડો ને તો વચ્ચે આવે. તો એકદમ જે ઝીણી જાળી હોય ને એ લેવાની છે આપણે. અને સંચાને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. તેલથી ગ્રીસ ના કરીએ ને તો શું થાય કે લોટ આપણો સાઈડમાં ચોંટે અને પછી બરાબર પ્રેશર ના આવે. એટલે બસ આ વાતનું ધ્યાન રાખવાનું છે. નહીંતર ક્યારેક એવું થાય છે કે તમે જોયું હશે આપણે સેવ પાડતા હોઈએ ને તો અમુક જે એના કાણા હોય ને એમાંથી લોટ બહાર આવે ને અમુકમાંથી ના આવે. તો એનું કારણ આ જ હોય છે કે એની અંદર તમે બરાબર ગ્રીસિંગ ના કરી હોય, હવા ભરાઈ ગઈ હોય, આવા કારણોનું ધ્યાન ન રાખો તો આ પ્રોબ્લેમ થઈ શકે છે. તો લોટને આપણે થોડું મસળી લેવાનો છે અને પછી એની અંદરથી એક મોટો ગોળો લઈ એને સિલિન્ડ્રિકલ શેપ આપી આપણે સંચાની અંદર ફિલ કરી દઈશું. તેલને મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. અને બિકાનેરી સેવની તમે સાઇઝ જોઈ જ હશે, તો બસ એ સાઇઝ જ આપણે તૈયાર કરવાના છે. તમારે જાડી બનાવવી હોય તો બનાવી શકાય. અને સંચામાં જ્યારે લોટ ભરો ને તો હાથેથી આ રીતે એકદમ દબાવી પ્રેસ કરીને ભરવાનો, જેથી અંદર હવા ના રહે. હવા રહેશે ને તો પણ તમારી અંદર સેવ બરાબર બહાર નહીં આવે. તો બસ આપણો જે સંચો છે અત્યારે તૈયાર થઈ ગયો છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તેલ હવે કેવું ગરમ હોવું જોઈએ, તો જો તમે આ રીતે લોટ થોડો નાખો ને તો એ થોડી વાર રહીને ઉપર આવવું જોઈએ. એટલે કે જો બહુ જ વધારે તેલ ગરમ હોય, ધુમાડા નીકળે એવું હોય ને તો શું થાય કે સેવ આપણે જ્યારે પાડીએ ને તો એ તરત જ તળાવવા માંડે, તમે ઇઝીલી સેવ પણ ન પાડી શકો અને તમારો રાઉન્ડ પૂરો થાય ને ત્યાં સુધીમાં તો જે સૌથી પહેલી અંદર ગઈ હોય ને થોડી સેવ એ બળી પણ જાય. તો તેલ તમારું આ રીતનું ગરમ હોવું જોઈએ. તો જેમ જેમ તમે એની અંદર નાખો એમ તેલમાં એ તળાતી જાય અને આ રીતે તમારે ગોળ ગોળ સંચાને ફરાવવાનો છે. તો બસ એકથી બે વારના આપણે લેયર કરીશું, બહુ વધારે નહીં કરીએ. અને આ રીતે કટ કરી દેવાનું અને છેલ્લે પછી સંચાને તમારે થોડું ઊંધું ફરાવી દેવાનું, એટલે લોટ પ્રેશરથી બહાર નહીં આવે.
જરાથી આ રીતે પ્રેસ કરવાનો અને તરત એને પલટાવવાની ઉતાવળ નહીં કરવાની, નહીંતર કચાશ હશે ને તો પછી સેવ તમારી બરાબર આખું ખાજું નહીં નીકળે, વચ્ચેથી તૂટી જશે. તો લગભગ બે મિનિટ ત્રણ મિનિટ જેવું એને આપણે તળાવા દેવાની અને પછી આપણે એને આ રીતે પલટાવી દેવાની છે. અને સેવ આપણી બહુ વધારે જાડી નથી એટલે તળવામાં વધારે સમય નહીં લાગે. તો આ એક ખાજું આપણે નાખ્યું તો એને ટોટલ તળવામાં ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગશે. તો આ પ્રમાણે આપણે એને ઉલટાવતા પલટાવતા રહેવાનું, પણ બહુ વધારે નહીં, બસ બેથી ત્રણ જ વાર ઉલટાવવાની, નહીંતર પછી તૂટી પણ જાય કારણ કે એ ઘણી પતલી હોય છે. તો બધું જ તેલ નિતારી આપણે એને એક પ્લેટમાં કાઢી દેવાની છે અને પછી આ જ પ્રમાણે બાકીની સેવ પણ આપણે તળી લેવાની. તો તમે જુઓ વચ્ચેથી બિલકુલ જ એ તૂટી નથી. જો તૂટી જાય ને સેવ તમારા તેલની અંદર તો એ પહેલાં બહાર કાઢી લેવાની, નહીંતર એ તેલમાં પડી પડી બળશે. તો આ પ્રમાણે આપણે બધી જ સેવ પાડી અને તૈયાર કરવાની. તમે ઝારા પર પણ કરી શકો, મેં આગળ કીધું એમ. અને જો ક્યારેક એવું લાગે કે તેલ ઠંડુ પડ્યું છે તો તમારે થોડી વાર માટે ગેસની ફ્લેમને ફાસ્ટ કરી દેવાની અને પછી તરત જ મીડિયમ ટુ હાઈની વચ્ચે રાખવાની. તો આ પ્રમાણે આપણે બધા જ ખાજા તૈયાર કરી લઈશું. હું તમને તોડીને અત્યારે બતાડું તો તમને અવાજ પરથી જ ખબર પડશે કે આપણી સેવ કેટલી ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે. સ્વાદમાં પણ એ એટલી જ સરસ છે. તો આ સેવને તમે એકથી દોઢ મહિના માટે ઇઝીલી સ્ટોર કરી શકો છો. તો બિકાનેરી સેવની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો. જો રેસીપી પસંદ આવી હોય, મારી મહેનત પસંદ આવી હોય તો વિડીયોને Like કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને વધુને વધુ શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને SUBSCRIBE ના કરી હોય તો જરૂરથી SUBSCRIBE કરો. તો ફરીથી મળીએ આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.